હાય, બોલો બોલો.
હેલો. મારે એ પૂછવું છે કે પેરેન્ટ્સ જો રમકડા પાછળ બહુ બધા ખર્ચા કરે તો જ છોકરાઓને એમાંથી આનંદ મળે છે, ખુશી મળે છે?
તમને એવું લાગે છે
<laughs> એટલે
કે બહુ મોંઘા રમકડા જોઈએ, બહુ ઝાઝા રમકડા જોઈએ?
એ જ મારે સમજવું છે કે તથ્ય શું છે?
હા, હું તમને એક હકીકત કહું, રાઈટ?
ચોક્કસ. હા.
અમે એક અત્યારે નહીં, બીજી જગ્યાએ રહેતા હતા.
હા.
ત્યાં હું એક વખત નીચે ઉતરી બહાર જવા માટે, અને હજુ જસ્ટ નીચે આવી ને ત્યાં એક કપલ અને અઢી ત્રણ વર્ષનો દીકરો હશે એનો, એ લોકો કંઈક બહાર જવાની તૈયારીમાં હતા.
હમ. અચ્છા. હમ. હા. હા. અચ્છા.
એની મમ્મી કોઈ યાર વાત કરતી હતી અને એના પપ્પા બાઇક લેવા માટે આમ ગયા હશે કંઈક, અને દીકરાના હાથમાં ત્યાં એક સાઈડમાં પડેલી મોટી સાવરણાની સળી આવી ગઈ, મોટી જાડી.
હા. હમ. હા.
મને લાગે ત્યાં નીચે આખું ગ્રાઉન્ડ સાફ કરવા વાળા આવતા હશે ને, એના ઓલા મોટા મોટા સાવરણા ના હોય, એમાંથી નીકળી ગયેલી હશે.
હમ. હા. હા હા હા. અચ્છા.
મસ્ત થીક અને આમ તો એ ભાઈને તો હાથમાં લીધી અને સીધી આમથી આમ વીંઝે અને ઝૂમ ઝૂમ મને અવાજ આવતો હતો મસ્ત મજાનો, એને મજા પડી ગઈ.
ઓ. અવાજ આવે, હા. હમ.
એટલે એ તો ભાઈ રમવા લાગી ગયા.
અચ્છા.
અને ત્યાં જ માટીનો ઢગલો પડ્યો હતો, કોકને ત્યાં કામ ચાલુ હશે તો, એટલે માટીમાં પછી સાવરણાની સળીથી ચકડા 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 કરવાના અને અવાજો કરવાના શરૂ કર્યા ને એને તો મોજ પડી ગઈ.
હા. ઓ. હમ હમ.
પાછો થોડી વાર થાય ને હવામાં વીંઝે, એને એમ લાગે હું આમ તલવારથી આમ રમું છું ને, ઝૂપ ઝૂપ એવો ને મોજમાં હતો.
<laughs> અચ્છા.
હા, તો ત્યાં જ એની મમ્મી ઓલા બેન હારે વાત કરતા હતા ને એ વયા એટલે એની પાસે આવી અને એના પપ્પા બાઇક લઈને પહોંચી ગયા.
હા. હમ. બરાબર.
છોકરો મશગુલ, એનું ધ્યાન નહીં મમ્મી ને પપ્પાને, એ તો એવો ખોવાઈ ગયો હતો ને.
હમ. હા.
ત્યાં પપ્પા કે હાલ હવે મોડું થાય છે, એટલે મમ્મી ગઈ ઓલા દીકરા પાસે, હર્ષ નામનો હતો, અને સરસ મજાનો રમકડા જેવો ને હસમુખો ને અમારા ઘરે રોજ આવે.
હમ. હમ. અચ્છા. <laughs>
હા, તો એને ઉંચક્યો અને સીધી બાઈક પાસે લેવા ગઈ. હવે ઓલાનો જરાય મૂડ નહોતો ત્યાં જવાનો, એટલે પણ મમ્મી કે પણ મૂકને હવે હાલને, તારા માટે તો બહાર નીકળ્યા છીએ.
હમ.
એ ત્યાં નજીકમાં એક ફેર ચાલુ થયો હશે, એટલે ઓલા છોકરાની ચકડોળ ને આમ તે બધા રમકડા ને બધું મળતું હોય ને, હા, એ કે તાર લેવા જ ને રમકડા, રમકડા લઈએ આપણે, તને બેસાડો એમાં.
બરાબર. અચ્છા એમ. હા. ત્યાં બધા હોય, હા. હા.
એટલે એમ કરી અને અને ઓલાને જવું નહોતું, એટલે એમ ગમે એમ કરીને બેસવા ગઈ તો ઓલી સાવરણાની સળી હજી છોકરાના હાથમાં આમ ના, એ એને છોડી દીધી.
હમ. બરાબર. છોડે જ નહીં.
તે એના પપ્પા ખીજાણા, એ કે આ શું કચરો હાથમાં રાખ્યો છે, એને નડે છે.
હા. <laughs>
એમ કરી સીધો ઓલાના હાથમાંથી ખેંચી નાખી દીધો સાઈડમાં.
હા. હમ.
અને એ નાખ્યો ને, હું જોયા કરતી હતી એ લોકોને, એ નાખ્યો ને દીકરાના સીધા દેકારા શરૂ થયા રડવાના, અને એના મમ્મીના હાથમાંથી છટપટા મારીને નીચે ઉતરવું હતું.
હા. ઓ. હા.
એની એ સાવરણાની સળી એટલી બધી મજા આવી ગઈ હતી ને રમવામાં કે એને એ જ જોતી હતી.
હા.
એટલે મમ્મી ને પપ્પા બેયનું ચિલ્લાવાનું શરૂ થયું કે તને તારી માટે બહાર નીકળીએ છીએ, તને ઘોડા પર બેસાડું છું ને તને રમાડવું છે ને રમકડા લેવા છે ને, અને આ કચરાની પાછળ એમ કે ઓલો કરે.
બરાબર છે. હા. હમ.
અને ઓલો કે ના ના, મને જોઈએ, મને જોઈએ.
અચ્છા.
અને ઓલા લોકો સાંભળે કે કાઢે અને નીકળી ગયા.
હમ.
ઓલો છોકરો, મેં એની આંખમાં આમ ઊંધું પાછળ ફરી ફરીની સળી સામે જોયા કરતો હતો અને આંખમાંથી એ એ મારું ધ્યાન હતું અને એની આંખમાંથી પાણી છે.
અચ્છા, એ તમે જોયા કર્યું.
મને ત્યારે એમ થઈ ગયું હું એને રોકું અને કંઈક કરું એમ, પણ ત્યાં તો એ લોકો નીકળી ગયા.
<laughs> નીકળી ગઈ.
પછી મેં એ સાવરણાની સળી લઈ સાઈડમાં સરખી મૂકી કે કદાચ એ આવે ને ફરીથી દેવા થાય એમ.
ઓહો. <laughs> હા.
તો ત્યારે નીકળી તો ગયા, પછી છે ને પ્રશ્ન એ થયો કે જે વસ્તુ માટે મા બાપ એને બહાર લઈ ગયા હતા કે જેથી છોકરું ખુશ થશે, એને રમકડા અપાવશે, હવે ખરેખર તો એ ઓલી સાવરણાની સળીથી એટલો ખુશ હતો,
હા. હમ. હા. હમ. હા.
એટલો ખુશ, એને એ પાંચસો રૂપિયાનું રમકડું અપાવશે તો વધીને એટલો જ ખુશ હશે ને, એનાથી એનાથી વધારે તો ખુશી મળવાની જ નહોતી એને.
હા. ના. હમ હમ.
તો પછી તો પછી કઈ ખુશી માટે એને અહીંયા રોતો મૂકીને એમ કે લઈ ગયા?
હા, મનમાં એ સવાલ થાય.
જોઈએ અહીંયા, હા, જો, કારણ કે બાળકને શું છે કે એને કઈ પૈસાની કિંમત નથી, મતલબ કે એના માટે શું પૈસો, એમ પૈસો, પૈસાની વેલ્યુ સાવ નાનું બાળક જે છે એને હજી નથી ખબર કે એક પથ્થરો છે કે એક તમે સોનાની લગડી આપી દેશો તો એના માટે તો ભાઈ સરખું જ છે એમ.
હા. નથી ખબર. હમ. હમ. હા. સરખું છે, હા.
તો એના માટે સાવરણીની સળી છે તો એ તો એની બહુ કિંમતી રમકડું હતું એની માટે.
સાચી વાત.
એમ એને જે એન્જોય કરતો હતો ને એ એન્જોયમેન્ટ માટે તેના મમ્મી પપ્પા એને બહાર લઈ જતા હતા.
હા. હમ.
તો હવે ધારો કે એ પાંચ મિનિટ રોકાઈ ગયા હોત તો કે ભાઈ છોકરાને અહીંયા જ મજા આવે છે તો ભલે એને રમતો થોડી વાર, અથવા ધારો કે એવું કીધું હતો કે તને આ સાવરણાથી રમવું જ ને વાંધો નહીં, પણ આપણે બહાર જવું જ ને તો ધારો કે બાઇક ઉપર એ નડે છે, એક કામ કર, તું જ અહીંયા સાચવી મૂકી દે હે ને, આવીને લેજે અને રમજે, કહી શક્યા હોત ને.
હા. હમ. હમ. હા. બરાબર છે, હા. હા. હમ. છોકરાઓને મન રહ્યું હોત અને ખુશ રહ્યો હોત.
હા, મૂળ એના પપ્પા માટે કચરાની વસ્તુ હતી, એ કચરો હતો, સ્વાભાવિક છે ભાઈ મોટાને એમ થાય કે ભાઈ આ તો કચરો છે.
હા. હા.
બાળકો માટે એવું નથી હોતું.
હા.
એટલે આમાં હજી ઊંડાણની વાત એ છે કે બાળકોની સાયકોલોજી, બાળકોના મનને પેરેન્ટ્સ સમજે એ લેવલે કે એને તો કાંઈ ફેર પડતો નથી, તો એના માટે મોંઘા મોંઘા રમકડાની કંઈ જરૂર નથી.
હમ. હા. ઓ. હમ.
તમે એને સમય આપો, એની સાથે રમો.
હા.
ઘરેલું આવી તો હજાર વસ્તુ હોય કે જેથી રમવામાં એને તો મજા જ મજા છે.
અચ્છા. મજા, ઓકે.
તો આપણે ઘરમાં જ નજર નાખીએ તો આડી અવડી આવી ઘણી વસ્તુ મળી રહે કે જેનાથી એ તો રમીને આનંદમાં આવી જવાનો હોય.
એટલે હા. બરાબર છે, હા.
એને દસ રૂપિયાનો બોલ આપો કે સો રૂપિયાનો બોલ આપો,
હમ, બોલ જ છે એની માટે.
એની માટે તો એ સરખું છે, રમત છે.
સરખું છે, હા.
અને પછી એવું થાય કે તમે મોંઘા રમકડા લઈ આવો, છોકરો એક બે દીમાં રમીને કંટાળી જાય, તોડી ફોડી નાખે અને તમે જીવ બાળો.
હમ. હા. હા. હા, સાચી વાત છે, એવું થતું જ હોય છે. હા.
કાંઈક બાળકને પૈસાથી શું છે, એને તો એક વસ્તુથી કંટાળી ગયું, એને પછી કંઈક નવું જોઈશે એમ.
ના. હા. નવું જોઈએ, હા. હમ.